Good morning,
Welcome back to Riddhi Darshan vlogs.
જય શ્રી કૃષ્ણ.
આપણે આજ ક્યાં જઈએ છીએ કઈ દે ફટાફટ.
ભાઈ, આજનું આપણું મોર્નિંગ સ્ટાર્ટ થાય છે આના એક જરૂરી કામથી,
અમે જાય છે મારી કોલેજે, કેમ કે અમારે અહીંયા કેનેડામાં PR માટે એક ઇમ્પોર્ટન્ટ કાગળ જોઈએ છે, એ કરાવવા જવાનું છે.
જેને કહેવાય વેસ.
તો અત્યારે જાય છે અમારી કોલેજે. આટલા દિવસથી રાહ જોતા હતા, લગ્નની તૈયારી થોડીક હવે હાવ આમ ઓલમોસ્ટ ખતમ થવા આવી છે ને હવે ટાઈમ મળ્યો છે તો હવે નીકળ્યા છીએ. આજ હવાર હવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે.
અને એ કરવું બહુ જરૂરી છે ટૂંકમાં. એ ડોક્યુમેન્ટ નેસેસરી છે કે જોહે જ PR માટે, એ કરવું જ પડશે.
યસ, અને અત્યારે અહીંયા આવ્યા છીએ તો સારું, કેમ કે એ છે ને ઓનલાઈન નથી નીકળ્યું, ત્યાં જવું પડે તો કાં તો મારે મારા ઘરેથી કોઈને મોકલવા પડે કે એવું બધું.
મોકલવા પડે કે
અને ડોક્યુમેન્ટ્સ બધા મારા કેનેડા મારી જોડે હતા, એટલે અમે અત્યારે અહીંયા આવ્યા તો જોડે લઈને આવ્યા છે, તો એ કરાવવા જાય છે. જો મંગુ આવી ગયો. મંગુ
જા ઘરે મુકતી હે, ઘરે
આ છે ને એના મમ્મી પપ્પા અમારી ગાડી સાફ કરે, ઘરનું કામ કરે, અને એવો ક્યુટ છે ને, આખો દી આખી સોસાયટીમાં ફરતો હોય અમારે વાહે વાહે.
કામ કરે, સોસાયટીમાં ફરતો હોય, બધાની હરી કરતો હોય મારા જેવાની.
અને ઘરે આવે ને હવા થાય તો ઘરે આવે, દીદી ક્યાં કર રહી હે, દાદા ક્યાં કર રહા હે, એમ કરતો કરતો આવે અને નખરા જ કરતો હોય આખો દી, બધાને વહાવતો જ હોય સોસાયટીમાં, મસ્તી કરતો હોય.
હે આવું તારેલા નોટ છે અમારા અઘરી.
હાલો તો નીકળ્યા છીએ વેસનું કામ કરતા જઈએ. અને એ આજ મેઇન ઇમ્પોર્ટન્ટ આજનું કામ એ છે કે ગમે એ થાય વેસ કરીને જવાનું છે. તે મારી કોલેજ જોઈએ એલા.
કોલેજ આમ ઉપર છેલ્લી જોઈએ, પણ અંદર નથી જોઈ કેવી.
હાલો તો આજ જાય મારી કોલેજ અને દર્શનને બતાવીએ મારી કોલેજ કેવી હતી, હવે કેટલો ચેન્જ આવી ગયો. મને પોતાને એમ થાય છે કે મારી કોલેજ ઓલમોસ્ટ 2016થી 2020 એટલે 4 વર્ષ હાલી હતી, તો અટાણે કેટલા 6 વર્ષનો ફેર પડી ગયો, તો ઘણા બધા ચેન્જીસ થઈ ગયા છે. તો એ જોવા જવાનું છે મેઇન તો કે કેટલો ફેર આવી ગયો છે કોલેજમાં. તો હાલો નીકળે. દર્શન ઓલરેડી ગાડીમાં બેસી ગયો છે અને જોયો કે નહીં રસ્તો મારી કોલેજનો?
રસ્તો તો ઈ જ કરું હું.
જો તરત ગૂગલ મેપ ચાલુ કર્યું, ક્યાંક ના તો રસ્તો યાદ રાખ દશું.
ઇન્ડસ યુનિવર્સિટી ઈ જ ને?
તો
કયા શીલજ વાળું કે ગાંધીનગર?
શીલજ, ઓહો ગાંધીનગરમાં બ્રાન્ચ થઈ ગઈ, લે ઈ મન નહોતી ખબર.
હા,
ઓલો જો છોટું આ હજી બેઠો છે.
જોયું ને.
છોટું બાય બોલ દે, જય શ્રી કૃષ્ણ. તો જો આવી ગયા છે મારી કોલેજે ને દર્શન જો પાછળ પ્લેન પડ્યું દેખાય કે નહીં?
ઓહ, કેવડી મોટી કોલેજ હો પણ.
પાછળ પ્લેન દેખાય કે નહીં?
હા, પ્લેન દેખાય છે. પ્લેન નજીકથી જોઈને આવ્યા છે.
કેમ છે આ ખબર તને?
તું પ્લેન બતાવીશ અમને?
એમને પણ તને ખબર છે કેમ છે અહીંયા?
હા, કેમ છે
એ ખબર છે અહીંયા એવિએશનનું છે ને તો રાખ્યું છે. એક વાં આગળ છે, બીજું બતાવું હમણાં.
એવિએશન સ્ટેશન? હા,
બાકી કેવું લાગે મારી કોલેજ જોઈની તો કે સારું લાગે ને તો ઠીક. હાલો જાય, એક પ્લેન જો આગળ છે, પછી હમણાં બતાવું. તો આપણે કોલેજ જે કામથી આવ્યા હતા એ કામ થઈ ગયું છે અને હવે હું દર્શનને કોલેજમાં ગોળ ગોળ ફેરવું છું.
પતી ગયું છે. ના, પણ 100% જ પૈતું.
હા એટલે એમ કે ઇન્ફોર્મેશન મળી ગઈ ને, હવે એ ઓનલાઈન કરવાનું છે થોડું ઘણું, તો એ થઈ જશે વહેલા મોડું.
કોલેજ સાઈડનું પૈતું હે, ઓનલાઈન બાકી હે. હા, ઇન્ફોર્મેશન મળી ગઈ.
પાછળ જો પ્લેન વાળા દેખાય તને, એવિએશન વાળા જો ભણે છે એ.
હા, એવિએશન વાળા ભણવા વાળા ને.
તારે જવું નહોતું ને ઇન્ડસ્ટ્રીમાં
ઓહો, આવું બધું તો હું મિસ કરી નાખ્યું.
તો તારે અહીંયા આવવાનું હતું દર્શન, તારે રાજકોટ નહોતું રહેવાનું.
ના ના ના, બટ I am happy.
વાંધો નહીં, તું મને ખાલી તો કે તારી કોલેજ વધારે સારી હતી કે મારી?
મારી કોલેજ વધારે સારી,
એ જતો જતો તો પોતાની જ કોલેજના વખાણ કરશે.
આના કરતા 3 ગણી મોટી છે.
મોટી નહીં હજી તો, હજી મારી તો ઘણી આગળ છે. હાલ તને આખી ગોળ ફેરવું એટલે ખબર.
નહીં ના, આનું ઓલું શું કહે સ્ટુડન્ટ સેક્શન આના તારા કરતા તો 3 ગણું મોટું.
જો દર્શન એવો છે ને, પોતાના જ વખાણ, બીજાના તો કોઈ દી વખાણ નહીં કરે.
વખાણ નહીં એવું પણ લે, હકીકત કહું.
હવે મારે એને આખી કોલેજ ફેરવવી જ પડશે તો કદાચ માને કે ના.
ના ના ભાઈ, તારી મોટી બસ, આખી નથી ફરવી આપણે કોલેજ.
ના, એવું નહીં, પણ આમ બાયસ કમ્પેરિઝન હોવું જોઈએ ને, એમને એમ કહી દઈએ એમ થોડું હાલે. તો કઈ નહીં, ફરીએ કોલેજ અને પછી નીકળીએ, ઘરે જાય. તો આને હું મળી ગયું જો તો મિત્રો, એની ફેવરેટ વસ્તુ આ બધી કોમિક્સની ચોપડીઓ છે.
માંગા જોઈ લે, જુજુત્સુ કાઇઝન હે, વન પીસ છે, નારુટો હે, બધું.
આજે એની એમ જોતા હોય ને એને ખબર હોય, મારા જેવાનો વિષય નથી આ. પણ આ બધી કોમિક્સ ખબર નહીં આ કોલેજની બહાર આ લોકો સેલ કરે છે કે હું, પણ દર્શનને મજા આવી ગઈ.
સેલ નહીં કરતા હોય, રીડ કરવા માટેની હે.
દર્શન લઈ લે કે બધી લઈ લેવી?
ના રે ના, ઓનલાઈન વાંચવાની આપણે.
તે તો બધું જોયેલું છે કે ના?
બધું જોયેલું છે ભાઈ.
તો તને કઈ મતલબ નથી આ વાંચવાનો.
એનિમે લગભગ મેં ઓલમોસ્ટ બધાય મેજર મોટા મોટા એનિમે જોઈ લીધા.
તો આ કઈ મતલબ નથી કા? પણ ખુશ થઈ ગયો છેટેથી હો, 500 મીટર દૂરથી એને વાંચી લીધું હતું કે આ જો ઈ જ કંઈક છે, અને આવ્યો દોડતો ને દોડતો આ નીકળ્યું ઈ જો.
નહીં માંગા. એ જ નીકળું ને પણ જો
પણ પાછો ઈ એમ કહે છે કે જો બધા છોકરાઓ I card વાળા છે ને આપણે બે એમને એમ ફરીએ છીએ.
આપણે I card વગર આપણે સ્પેશિયલ કેટેગરીમાં આવીએ.
આપણે હવે છોકરાઓ થોડા કહેવાય, કોલેજના સ્ટુડન્ટ ના કહેવાય ને આપણે, તો પછી આપણી પાસે ક્યાંથી I card હોય?
નહીં, આપણે ઢગા ઢગા થયા, ઢગા.
અમે તો ગેટ પાસ લઈને આવ્યા છીએ. હાલો તો આપણું કામ થઈ ગયું છે ને, હવે દર્શનને કોલેજ નથી ફરવી, કેમ કે એને તો એક્સેપ્ટ કરી જ લીધું છે કે એની જ કોલેજ સારી છે.
હવે ખંજવેર આવે છે મને.
અને
ના, એવું નથી કેતો, મારી કોલેજ સારી છે, મારી કોલેજ મોટી છે એમ કીધું.
અચ્છા તારી મોટી છે, હા તી તારી હે મોટી, બીજું હું.
હા હા,
હાલો તો હવે નીકળીએ, કેમ કે તડકો વધી ગયો છે ને, પછી હેરાન થાવ એના કરતા હાલો નીકળી જાય.
ટકામાં હવે ખંજવેર આવે છે ભાઈ. કોલેજેથી આપણે રસ્તામાં ઘરે જતા હતા, જા ક્યાંક લઈ ગઈ મહારાજા નમકીન અને સમોસા. સમોસા લગભગ ખવડાવશે એવું લાગે છે મને. હું છોરી સમોસા ખવડાવવાની હો કે હું ખવડાવવાની હો?
ના, લીલવાની કચોરી લીધી છે, નિશાન બહુ ભાવે, અને I think એક સ્વીટ લઈ લઈએ, કેમ કે આપણે ઇન્ડિયાથી આવ્યા એને, સોરી આપણે ઇન્ડિયા આવ્યા એને ઓલમોસ્ટ 1.5 મહિનો તો થઈ ગયો.
હા હા, વિપુલ દૂધી આવ્યા છીએ.
હવે આપણી પાસે બીજો થોડોક જ ટાઈમ છે, તો થોડોક એન્જોય કરી લઈએ ને હવે.
1.5 મહિનો થઈ ગયો. હા, તો ભાઈ જો એન્જોય કરાવે છે આ. હું
હાલો તો હવે કે કઈથી સ્વીટ લઈએ, બાસુંદી કે એવું કંઈ. મમ્મી તો ના જ પાડે છે, પણ મેં કીધું મને ઈચ્છા છે તો થોડુંક કંઈક લઈ આવે.
બરાબર. તો ભાઈ જો ઘરે આવી ગયા તને, ઘરે આવ્યા ભેગું સીધું જમવા બેહાડી દીધા. જો
શાક રોટલી, કચોરી, લીલવાની કચોરી ને શ્રીખંડ.
હું હે, જો અમે જે શ્રીખંડ લઈ આવ્યા હતા એ આ લઈ આવ્યા. કેવું છે?
અને ખાલી આપણી માટે, પપ્પા માટે નથી.
કેમ?
તમારા માટે નથી.
હું શ્રીખંડ તો ખાઈશ હો.
નહીં, પપ્પા ડાયટ ફોલો કરવાનું છે.
ડાયટ તો થોડું ઘણું કોક દિવસ તો પછી તમારે લાવવું નથી ને લાવવું એમ થોડું ચાલે.
એક બરાબર હે, બરાબર. એક ચમચી તો ચાખે ને માણસ.
મારે તો અત્યારે મેન્ટેનન્સ ચાલે એટલે હું ખાઈ શકું, તમે ના.
કઈ વાંધો નહીં, હું નહીં ખાઉં બસ.
તો છે ને જમી પીને થોડોક આરામ કર્યો અને હવે એક નવું કામ ઉપાડ્યું છે. આજે આપણી સાડી છે એમાં શું કરીએ છીએ મમ્મી આપણે?
લટકણ ટાંકવા છે.
આપણે જો દેશી ભાષામાં કહીએ તો લટકણ, અને ઇન્સ્ટાગ્રામની આપણે એડવર્ટાઇઝમેન્ટ વાળી ભાષામાં કહીએ તો ફેન્સી રેસા, એવું જ કહે ને.
અમે તો
ઇન્સ્ટાગ્રામમાં એવું કે આપણે જે સાડીના પાલોમાં આગળ જે ઓલા હવે નવા નવા કરે છે ને અહીંયા જો આખા, એને એવું કે ફેન્સી રેસા પાડી આપવામાં આવશે. તો ઈ અને ઇંગ્લિશમાં કહીને તો ટેસલ્સ. તો એ ટેસલ્સ હું મમ્મી બે કારીગરી કરીએ છીએ. મેં મારા મમ્મીને કીધું હતું કે આવું કંઈક કરવું છે, તો ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોઈ રાખ્યા ને એકાદી બે ડિઝાઇન મને મસ્ત ગોતી દીધી. કા મેં કીધું કંઈક સારી એવી નવીન ડિઝાઇન કાઢ, આપણે કરશું એમ. મને આવું બધું કરવાનો બહુ શોખ ને એ મારી જ મમ્મી રહી એટલે ક્રિએટિવ તો ખરી જ. તો કર્યું એને એ ગોઈતા ને મને બે ત્રણ ઓપ્શન આપ્યા.
યાદ કરે ને પછી મમ્મીને તો જયારે પહેરે મારી મમ્મી કરી આપ્યા.
હા હો, એ તો હોય જ ને, લે તું કરાવે તો યાદ તો કરે જ ને. તો જો આ બધો થોડોક સામાન લઈ આવ્યા હતા અને હવે આજે એનું કામ શરૂ કરીએ છીએ. તો જોઈએ કેટલીક વાર લાગે, હું થાય, પણ આજે કરવાની છે. જો બે માં દીકરી ફેન્સી રેસા. તો ફાઇનલી છોટુભાઈ આવ્યો છે કોલેજથી ને જો હોય તો કેવો રહ્યો તારો આજનો દિવસ? ઈ કે મજા આવી?
મજા આવી. ભણ્યો
થાયકો ભણ્યો?
ભણ્યો, બહુ મજા આવી.
મજા આવી? હું ટિફિનમાં લઈ ગયો તો?
હતું ઢોકળા હતા.
હા,
ઢોકળા હતા, ઢોકળા.
મજા આવી ગઈ?
બહુ મજા આવી.
હાલો તો હવે મજા કરવાની કા, કોલેજ તો પતી ગઈ, હવે એન્જોય.
પૂરું.
અને જો મમ્મી ક્યાં પહોંચી છે, વાહ, 5-6 કરી લીધા. હા મસ્ત. મમ્મી ત્યાંની તને પ્રેક્ટિસ છે તે એમને આવડી ગયું?
પ્રેક્ટિસ શું હોય, નાના હતા, નાના ઘેર ત્યાં તોરણ ને બહુ બધા બનાવ્યા હતા, લોટી નારિયેળ ને એવું બધું કરતા.
હા હા, પણ આ કાઇન્ડ ઓફ તો એવું જ વર્ક કહેવાય ને.
આવું નથી કર્યું કોઈ દી. બધું હરખું જ હોય.
હા બહુ
આમાંય તોરણ જેવા કરે પણ એવા કઈ સારા ના લાગે.
એ મને તો એ ગમે. આને વચ્ચે વચ્ચે હજી જગ્યા છે, જો કે આપણે કરવા હોય તો થઈ જાય. હું લઈ આવું બીજું મટીરિયલ જરૂર પડે તો. એ હું કરી લઈ, એ હું કરી લઈ, બસ એ હું કરી.
કેટલું કરવું કર્યા જો તો આ કરાય વાલ.
એમાં પણ કેમ કરવું? જો આપણે માપેથી કરતા હોય આટલા આટલા માપેથી, બરાબર, પછી થોડું ગેપ ડિસ્ટન્સ ના આવી જાય?
હા, એ કે તોરણ જેવું સારું ન લાગે, હું કરી લઈશ.
ના મસ્ત લાગે, અટાણે એની ફેશન આવી પાછી. ટ્રાય કરશું ચલો. હું જીદ કરીશ અને જો મમ્મી માને તો આપણે વચ્ચેના ગેપમાં કંઈક બીજું કરશું. તો સ્ટે ટ્યુન કે આમાં હવે આગળ શું થાય
પછી બહુ આ થઈ જાય પેલો ખર્ચો.
આપણે જોવું. હાલો સારું લાગશે ને જો આવું મિનિમલ તો મિનિમલ રાખશું અને અલગ કંઈ કરીએ છીએ કે નહીં અપડેટ આપશું. દર્શન આવ્યો છે પૂછતાછ કરવા મમ્મીને.
પૂછતાછ કરું છું કે આ કઈ રીતના તમે કર્યું એમ.
જો
મમ્મીએ જો ઘણું બધું કરી નાખ્યું છે, થોડુંક જ બાકી છે.
મોતી
મમ્મીને ચીક્કી બનાવી છે, ઉત્તરાયણ આવે છે તો એની બધા કામ છોડાવીને.
બનાવી દો તમે બે થઈને જા.
લાવો ને, હું બનાવે.
ઓહો, ખાવા જેવી.
અરે એમાં હું હોય, ચીકી બનાવું હાલ.
હાજી
કેટલા વર્ષનો એક્સપિરિયન્સ છે?
0.1.
ઓલી સિંગ
ચીક્કી બનાવવાનું એક્સપિરિયન્સ માણસ હોય ને તો એનાથી કંઈક કંઈક ભૂલ થઈ જાય. પૂછજો મમ્મીને.
સિંગ શેકીને તૈયાર રાખી છે. હવે બસ એમાં ગોળનો પાયો કરવાનો છે ને વણવાની છે.
હું ઈ જ કહું, પણ એક્સપિરિયન્સ માણસ હોય એનાથી ભૂલ થઈ જાય ને ચીક્કી બનાવવામાં તો આ દર્શન કેમ બનાવી શકશે?
બનાવી કઈ અશક્ય નથી દુનિયામાં, બધું શક્ય.
યુટ્યુબ વિડીયો જોઈને, ટ્યુટોરિયલ.
યુટ્યુબ વિડીયો જોઈ નહીં. બહુ અઘરું છે મિત્રો ચીક્કી બનાવવાનું. મેં પણ આજ દિન સુધી હજી રિસ્ક નથી લીધું.
તું મને ચેલેન્જ ના દે, હું કરી દઈશ.
કઈ અઘરું નથી, એ કઈ અશક્ય જ નથી, બધું શક્ય જ છે.
રેવા દે દર્શન, શક્ય તો હોય જ ને મમ્મી, પણ મેં હજી સુધી બનાવી નથી, કહેવાનો મતલબ.
કઈ અશક્ય નથી. હા તો હાલો જ બનાવી.
તો જો મમ્મી મારી સાડીનું કરે છે મસ્ત મિનિમલ ને એવું મસ્ત થઈ જાહે. અને અમે ઉપલેટાથી અહીંયા ઘણા બધા કામ પતાવવા આવ્યા, તેમાંથી હજી શું બાકી છે?
મારું કામ બાકી રહી ગયું.
હવે વરરાજાનો ભાઈ.
દર્શનના હું વરાજાનો ભાઈ હજી અધૂરો છે.
શૂઝ ને ચપ્પલ ને એવું લેવાનું બાકી છે.
હવે દર્શનના પગ માટેનું લેવાનું બાકી છે, મતલબ કે શૂઝ કે એવું કંઈક.
પગ માટેનું.
અને મારે એક જોડી લેવું છે જો મેળ આવશે તો.
હાથમાં લેવાઈ ગયું.
હા ઓય, દર્શનનું પગનું બાકી છે, હાથનું લેવાઈ ગયું.
દર્શનનું પગનું બાકી.
હા, હાથનું તો એને શું હોય, આપણી વારે તો ના હોય કે બંગડીયું ચૂડા જારી એક ઘડિયાળ ને એક હાથમાં લકી એટલે
હાથનું લેવાઈ ગયું. હાથનું હવે આ લેવાઈ ગયું.
કા શીખી નહીં ને, શીખી ગઈ વાત તો બિઝનેસ ચાલુ કરત ને.
પૂરું. કેવાનું તાર લેવા છે ઓર્ડર?
જા બનાવવાનું. મારે તો હું નવરી નથી થતી. આમ તો હેલું છે હો. 10-15 મિનિટમાં જોજે કેટલું થઈ ગયું.
તો પછી આ લોકો ખબર તને 1200 800 1000 રૂપિયામાં કરે તો મમ્મી તારે મેળ પડી જાય જો તારે કરવું હોય તો.
એવું તો છે.
ભાઈ જો તમને એવું લાગે કે જસુબેન આનો ઓર્ડર લેવા જોઈએ
કરવું જોઈએ, ચાલુ ચાલુ કરવું જોઈએ એવું લાગતું હોય તો જરાક કહેજો.
જરા કેજો, એટલે એની હિંમત આવે કરવું જોઈએ કે નહીં.
હોતું નથી, નંબર આવી ગયા.
તે સારું ને, તો ચશ્મા ચડાવીને કરાય, એમાં કઈ વાંધો નહીં. તો હાલો, આ તો ચાલતું રહેશે.
નંબર આવી ગયા.
ચીક્કી બનાવવાનો કાર્યક્રમ આજે થાય છે કે નહીં જોઈએ. બાકી દર્શનના શૂઝ લેવા તો અત્યારે જવું તો છે જ, એટલે હાલ ફટાફટ નીકળીએ, કેમ કે કાલે અમે ફરી આવ્યા તો બે ત્રણ દુકાને ના મેળવ્યો, આજે પાછા જાશું તો જલ્દીથી લેવાઈ જાય
હું તો ક્યારનો નવરો જ બેઠો. હા, તો કંઈક આગળ વધે હવે પ્રોસેસ આપણી આગળ
ઈદ ને. બાકી મળીએ જલ્દીથી.
નવા બ્લોગમાં.
હાલો.